મહુધા નગરપાલિકાએ છેલ્લા છ મહિનાથી નગરનું વીજ બિલ ન ભરતા એમજીવીસીએલ એ સ્ટ્રીટ લાઇટના કનેક્શન કાપી અમુક વિસ્તાર અંધકારમાં ફેરવાયા. મહુધા નગરપાલિકા દ્વારા રૂપિયા પચીસ લાખનું વીજ બિલ ન ભરાતા મહુધા એમજીવીસીએલ વિભાગ દ્વારા સ્ટ્રીટ લાઇટના કનેક્શન કટ કર્યા. મહુધા નગરપાલિકાએ રૂપિયા પચીસ લાખનું વીજ બિલ ન ભરતા આખરે મહુધા એમજીવીસીએલ વિભાગ દ્વારા નગરના કેટલાક વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટના કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા, જેમાં નગરના સૈયદવાડા, સિમજી ભાગોળ, લકટટોલા, જુમા મસ્જિદ પાસે બજારમાં મોગલવાડા અને અંબા માતા સહિત કેટલાક વિસ્તારમાં અંધારપટ છવાઈ ગયું, જ્યારે નગરપાલિકા પાસે પણ અંધારપટ છવાઈ ગયું હતું અને નગરજનોને ઠોકરો ખાવાનો વારો આવ્યો છે. જ્યારે પ્રજાની સુવિધા પૂરી પાડવામાં નગરપાલિકાના વહીવટદારની કાર્યપદ્ધતિ ઉપર પ્રશ્નો ઉઠી રહ્યા છે તેવું લોકચર્ચા ચાલી રહી છે. મહુધા નગરમાં કેટલાક વિસ્તારના સ્ટ્રીટ લાઇટના કનેક્શન એમજીવીસીએલ વિભાગ દ્વારા કાપી નખાતા અંધારપટ છવાઈ ગયું હતું, જ્યારે બીજા દિવસે પણ સંધ્યા કોળે જૈસે ધ તેવી પરિસ્થિતિ જોવા મળી હતી. જ્યારે સ્ટ્રીટ લાઇટના કનેક્શનની સમસ્યાને લઈ મહુધા એમજીવીસીએલ વિભાગના નાયબ ઇજનેર આરબી વણકર સાહેબનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું કે મહુધા નગરપાલિકાના જુદા જુદા વીજ જોડાણના રૂપિયા પચીસ લાખ બાકી છે, જેમાં બે સ્ટ્રીટ લાઇટના વીજ જોડાણ કાપવામાં આવ્યા છે. વધુમાં નાયબ ઇજનેરે જણાવ્યું હતું કે આ લાઇટ બિલ ઓફિસના ડ્રેનેજ વોટર અને સ્ટ્રીટ લાઇટના જે નગરપાલિકાના છે તેના વીજ બિલ બાકી હોય, જેને લઈને આગળની કાર્યવાહી કરવામાં આવી છે અને જો રેગ્યુલર આગળ નાણાં ભરવામાં નહીં આવે તો કંપનીના નિયમ મુજબ દરેક વીજ જોડાણ કરવામાં કાપવામાં આવશે. રિપોર્ટર જયદીપ કટારિયા.
હું નાયબ નાયબ ઇજનેર આરબી વણકર, એમજીવીસીએલ મહુધા. મહુધા નગરપાલિકાના જુદા જુદા વીજ જોડાણોના પચીસ લાખ રૂપિયા બાકી છે. તેનામાંથી બે સ્ટ્રીટ લાઇટના વીજ જોડાણો કાપવામાં આવેલ છે.
અરે, આ લાઇટ બિલ શેનું છે?
આ લાઇટ બિલો એના ઓફિસના ડ્રેનેજ, વોટર વર્ક્સને સ્ટ્રીટ લાઇટોના છે. જે નગરપાલિકા છે એના વીજ બિલો બાકી હોય તેને જવાબદારી એમજીવીસીએલ મહુધાની હોવાથી એના વીજ જોડાણની આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
જો મહુધા નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટના લાઇટ બિલ જો હજુ પણ જો કદાચ ન ભરે તો તમારા દ્વારા કયા પગલાં લેવામાં આવશે?
જો વીજ બિલ નાણાં આગળ પણ ભરવામાં નહીં આવે તો કંપનીના નિયમ મુજબ દરેક વીજ જોડાણો કાપવામાં આવશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.